વસ્તુ છે, પણ તમારી જેવા આટલા મોટા હોદ્દેદાર કે આટલા છ સાત તમને તમને
ભાઈ, મારી વાત તમે સાંભળો, એ તો જેવા સાથે તેવા રહેવું પડે, જેવા સાથે તેવા રહેવું પડે.
<laughs>
તો અને જે એને જે પૂછનાર વ્યક્તિની ભાવના અમને તો ખ્યાલ તો આવી જાય ને, એ કયા એંગલથી અમને પૂછે છે.
એટલે એ કયા એંગલ થી પૂછતો હતો?
એ જે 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 એંગલથી વાત કરતો હોય ને એ એંગલથી જ આપણે જવાબ આપવો પડે.
<laughs> ખોટી વાત છે સાહેબ તમારી.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર હતી કે બે દિવસ પહેલાં ભાઈ એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું. જે કોલ રેકોર્ડિંગમાં મિત્રો એમ કીધું મનસુખભાઈ વસાવે મિત્રો એક ભાઈને ભાઈ અન્ય વ્યક્તિને મિત્રો મન ફાવે તેમ બોલ્યું હતું ને ત્યારબાદ મિત્રો વાત કરી તો આજે ભાઈ તમે જે આગળ ક્લિપ જોઈ છે એ આજનું રેકોર્ડિંગ છે ને ભાઈ આજે આવ્યું છે. આ રેકોર્ડિંગ વિશે વાત કરીએ તો મિત્રો એક ભાઈએ મિત્રો તેને પૂછ્યું છે કે મિત્રો તમે આ ભાઈ સાથે આવો વ્યવહાર કેમ કર્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ આદિવાસી સમાજના લોકો ભાઈ ખૂબ એટલે ખૂબ જ ગુસ્સે થયા છે અને બધા જ આદિવાસી સમાજના લોકોને ભાઈ એવું કહેવું છે કે મિત્રો મનસુખભાઈ વસાવાને માફી માંગવી પડશે, કારણ કે મિત્રો જે વ્યવહાર કર્યો હતો મિત્રો એ વ્યવહાર ભાઈ આવા લોકોને ન સોંપે અને ભાઈ મનસુખભાઈ પોતે ભાઈ ભૂલ કરી છે તો તો માટે તે ભાઈની પહેલાં તો માફી માંગવી પડશે. અને હાલના ટાઈમમાં ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે ખુલ્લેઆમ ભાઈ આ ભાઈને મિત્રો સજા પણ મળવી જોઈએ ને મનસુખભાઈએ બિલકુલ ખોટું કર્યું છે. તમને બધા લોકોને ખબર છે કે બે હજારની ચોવીસની બીજેપીની ચૂંટણીમાં ભાઈ મનસુખભાઈ ઊભા રહેવાના છે. અને આપણે આગળ વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો તેની વાત પણ આપણે તેના વિડીયો પણ ઓલરેડી આપણી ચેનલમાં લાવવાના છે, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. ફરીવાર એક આપણે નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.